નમસ્કાર મિત્રો આ વિડીયોમાં શિક્ષણ વિભાગને લગતા કેટલાક ફૂલ ફોર્મ્સ જોઈશું જે આપને શિક્ષક સજ્જતા સર્વેક્ષણ તથા ટેકટાટ જેવી ભરતી પરીક્ષાઓમાં ઉપયોગી બનશે જોઈએ આરટી ટી તો આરટીનું ફૂલ ફોર્મ શું છે તો રાઈટ ટુ એજ્યુકેશન એસએમસી સ્કૂલ મેનેજમેન્ટ કમિટી એમડીએમ તો મિડ ડે મીલ આર તો રાઈટ ટુ ઇન્ફોર્મેશન ડબલ્યુ એસ ડીપી તો હોલ સ્કૂલ ડેવલપમેન્ટ પ્લાન સી તો તેનું ફૂલ ફોર્મ ક્લસ્ટર રિસોર્સ સેન્ટર એ જ રીતે બીઆરસીનું બ્લોક રિસોર્સ સેન્ટર ગેસ તો ગુજરાત એચિવમેન્ટ સર્વે જી શાળા એપનું ફૂલ ફોર્મ गुजरात स्टूडेंट्स वोलिस्टिक एडप्टिव लर्निंग एप त्यार पेटन फूल फॉर्म पेरियोडिकल एसेसमेंट टेस्ट नसन फूल फॉर्म नेशनल एचीवमेंट सर्वे पिशा फॉर्म फो, प्रोग्राम फॉर इंटरनेशनल स्टूडेंट्स एसेसमेंट त्यारबाद एनएनएमएस फूल फॉर्म नेशनल मींस कम मेरिट स्कॉलरशिप સી ટેટનું ફૂલ ફોર્મ સેન્ટ્રલ ટીચર એલિજિબિલિટી ટેસ્ટ એ જ રીતે ટેટ તો ટીચર એલિજિબિલિટી ટેસ્ટ ટાટનું ફૂલ ફોર્મ ટીચર્સ એપ્ટિટ્યુડ ટેસ્ટ ત્યારબાદ ડીપીસીનું ફૂલ ફોર્મ ડિસ્ટ્રિક પ્રોજેક્ટ કોઓર્ડિનેટર ત્યારબાદ આઈડીસીનું ફૂલ ફોર્મ ઇન્ટેગ્રેટેડ એજ્યુકેશન ફોર ડિસેબલ્ડ સ્ટુડન્ટ સીસીસીનું ફૂલ ફોર્મ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ડાયટનું ફૂલ ફોર્મ ડિસ્ટ્રિક્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એજ્યુકેશન એન્ડ ટ્રેનિંગ એટલે કે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન એમએમએસનું ફૂલ ફોર્મ માઇગ્રેશન મોનિટરિંગ સિસ્ટમ ત્યારબાદ સીડબ્લ્યુ એસ ફૂલ ફોર્મ ચિલ્ડ્રન વિથ સ્પેશલ નીડ્સ એસ એમ એનું ફૂલ ફોર્મ સ્કૂલ મોનિટરિંગ એપ જીસીઆરટીનું ફૂલ ફોર્મ ગુજરાત કાઉન્સિલ ઓફ એજ્યુકેશન રિચર્ચ એન્ડ ટ્રેનિંગ એસએસજીનું ફૂલ ફોર્મ સ્કૂલ સ્વચ્છતા ગુણાંક ડીપીઓનું ફૂલ ફોર્મ ડિસ્ટ્રિક્ટ પ્રાઇમરી એજ્યુકેશન ઓફિસર ટીપીઓનું ફૂલ ફોર્મ તાલુકા પ્રાઇમરી એજ્યુકેશન ઓફિસર એનસીએફનું ફૂલ ફોર્મ નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક ત્યારબાદ એમટીએસનું ફૂલ ફોર્મ મેનેજમેન્ટ ઇન્ફોર્મેશન સિસ્ટમ એસએસએનું ફૂલ ફોર્મ સર્વ શિક્ષા અભિયાન એસએ એસનું ફૂલ ફોર્મ સ્કૂલ એડમિનિસ્ટ્રેટિવ સિસ્ટમ એનસીઆરટીનું ફૂલ ફોર્મ નેશનલ કાઉન્સિલ ઓફ એજ્યુકેશનલ રિચર્ચ એન્ડ ટ્રેનિંગ ત્યારબાદ સ્પર્શનું ફૂલ ફોર્મ સ્ટેટ પ્રોગ્રામ ઓન એડોલેસેન્ટ સ્કૂલ હેલ્થ દીક્ષા એપનું ફૂલ ફોર્મ શું છે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફોર નોલેજ શેરિંગ આઈસીટીનું ફૂલ ફોર્મ ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજી જીએસક્યુ એસીનું ફૂલ ફોર્મ ગુજરાત સ્કૂલ ક્વોલિટી એક્રેડિટેશન કાઉન્સિલ ત્યારબાદ એસડીપીનું ફૂલ ફોર્મ સ્કૂલ ડેવલપમેન્ટ પ્લાન એસસીનું ફૂલ ફોર્મ સ્કૂલ બેઝડ કમ્પ્રેહેન્સિવ ઇવાલ્યુએશન SRG nu full form State Resource Group SI full form School Inspector UDS nu form Unified District Information System for Education POCSO form Protection of Children from Sexual Offences BISEGNU full form તો ભાસ્કરાચાર્ય નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સ્પેસ એપ્લિકેશન એન્ડ જીઓ ઇન્ફોર્મેટિક્સ એન ફૂલ ફોર્મ નેશનલ એજ્યુકેશન પોલિસી તો મિત્રો આશા રાખું કે આ વિડીયો આપને શિક્ષણ વિભાગને લગતી ભરતી પરીક્ષાઓમાં ઉપયોગી બનશે જો આપ મારી ચેનલ પર નવા નવાઓ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં આભાર